ફંક્શન છે એટલે કે ચૌદ વર્ષ પહેલા આપણા રાજ્યમાં ને રાજ્ય દ્વારા દેશને દીવાદાંડી સ્વરૂપ માર્ગદર્શન મળે પ્રોત્સાહન મળે આ પ્રવૃત્તિમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ જોડાઈ શકાય અને રાષ્ટ્રીય આર્થિક સમૃદ્ધિને સલામતી બનાવવા માટે આજે જે વડાપ્રધાન કહે છે મેક ઇન ઇન્ડિયા આજે ગઈકાલે જ હજુ સ્વદેશીની વાત કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારીને ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને પહેલાં ચાઈના દ્વારા આવા પ્રયાસો થયા એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ કોલેટી માર્ગ જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવા જેવું છે મને લાગે છે કે આ કોલેટી ના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ દેશની આર્થિક સમૃદ્ધિ અને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે એટલે હું એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

બે હજાર ચૌદમાં ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા ક્વોલિટી માર્ક એવોર્ડની શરૂઆત થઈ કરવામાં આવશે અને ભારતભરમાંથી લાઇક મુંબઈ પુના ચેન્નાઈ કલકત્તા મધ્યપ્રદેશ રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા કિસ્સાઓમાંથી અલગ અલગ ઉદ્યોગ સાહસિકો અહીંયા આવેલા છે આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી સાહેબ અપેક્ષિત છે કે આવશે આપણા માનનીય મંત્રી નજીક રક્ષાના શ્રી ભૂકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે દલિતભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલિવૂડના શરબ જોશી ઓલરેડી આવી રહ્યા છે હોટેલમાં અને થોડી પરમા એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે મારી સાથે અત્યારે મયુરભાઈ છે મયુરભાઈ ખૂબ જાણીતા ચહેરો અને ખૂબ સારા બિઝનેસમેન છે મયુરભાઈની બીજી જે તરફ છે એ ખૂબ સુંદર છે કે જેમાં ખૂબ સારા સિલચર રીતે કલ્ચર ખૂબ ગુરુ અને ખૂબ સારું કામ કરે છે તો મયુરભાઈ પણ આપણે એક ગુજર છે dan dia tinggu ek